ને અઢારમો હપ્તો ઓક્ટોમ્બર બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યો હતો જ્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આપવામાં આવ્યો હતો આથી અનુમાન છે કે વીસમો હપ્તો પણ જૂન બે હજાર પચીસમાં આવી શકે છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે દર મહિને એક હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર સુરદાસ યોજના આ યોજના હેઠળ અપાંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે જેથી તેઓ આત્મનિર્ભર બની શકે છે તાજેતરમાં આ યોજનામાં સુધારાઓ કરવામાં આવ્યા છે જેથી બ્યાસી હજાર જેટલા લોકો લાભ મળશે અગાઉ આ યોજનાને લાભ મેળવવા માટે એંસી ટકાની અપંગ ફરજિયાત હોવી જરૂરી છે તે હવે ઘટાડીને સાહીઠ ટકા કરવામાં આવી છે હવે દર દરેક દેવ્ય વ્યક્તિને લાભ મેળવી શકશે તે માટે વય અને આવક મર્યાદાને નિયંત્રણ દૂર કરવામાં આવ્યા છે બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે જેનાથી આ યોજનાનો વધુ સરળ અને સુલભ બની શકે છે વધુ આગળની વાત કરીએ કે સરકારની ખેડૂતોને મોટી ભેટ ખેડૂતને સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા પણ આપવામાં આવે છે સરકારે આ યોજનાને હેઠળ બે હોસ પાવરને લઈને પોચ હોર્સ પાવર સુધીની સોલર પંપ માટે નેવું ટકાની સબસિડી આપે છે કેન્દ્ર સરકારે આ યોજનાને પોત્રીસ લાખ ખેડૂતોને સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે જો તમે પણ આ મિત્રો આ યોજનાને લાભ લઈને તમામ વીજળીને બિલ વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન પણ અથવા ઓફલાઈન અરજી કરી શકો છો વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે પાક વીમો યોજના શરૂ કરવામાં આવે છે પાક વીમો યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવામાં લઈને મોટા સમાચાર આવ્યા છે ગુજરાતમાં ફરીવાર પાક પાકમા યોજનાને આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવશે આ વખતે પાક વીમા યોજના ખેડૂતોને લાભ થાય તે માટે વીમા કંપનીને ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી રહ્યા છે ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જશે તેવી કે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે બેઠકમાં ચર મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નનો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે વધુ આગળ મહત્વની વાત કરી કે ચોમાસું નવ દિવસ વહેલું આવશે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસુ ટૂંક જમા માં કેરળ પહોંચશે આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસના નિર્ધારિત સમય ચાર દિવસ પહેલાં સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાત ચારમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં દેખાશે વધુ સૌથી અગત્યની વાત કરીએ કે બે હજાર નોબતો નહીં મળે જુઓ એક મે બે હજાર પચીસ શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસે આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે જો તમે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે આગળ મહત્વની વાત કરી કે ખેડૂતને ત્રણ હજારનો નો જમા જે ખેડૂતો પહેલા તે જન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે જેમાં ઓછામાં ઓછો પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે જો કોઈ કારણસર રોકવાનું અધ વચ્ચે અવસાન થાય તો તેની પત્નીને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશખબર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પાણીપદમાં બીમા શક્તિ યોજના શરૂ કરવામાં આવી છે આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે આ યોજનામાં દસમાં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઇમ પેડ આપવામાં આવે છે બીજા વર્ષે છ હજાર રૂપિયાનો અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયાને માનસિક આપવામાં આવે છે આ યોજનાને મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર પર ભણવા માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે વિઘાડી વીસ હજારની સહાય ખેતી પ્રકૃતિ ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચતા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્વ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં શરૂ થઈ ગઈ જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવે છે પીએમ આવાસ યોજના હેઠળ સરકારી ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવ્યો સુધી જો પુત્ર ઈશાનું ઘર સર્જરી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધે ખેડૂતોની આવક બામણી કરવામાં આવી વચ્ચે વાસ્તવિકતા અલગ છે ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે મેઘાલય હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માનસિક આવક ઓછી છે કૃષિ મંત્રાલય લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દેશમાં ક્રમે છે ગુજરાતના માનસિક આવક રૂપિયા રૂપિયા છે મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ક્યૂટી હટાવી દીધી છે આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી લગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ક્યૂટી લાદવામાં આવી હતી જેને હવે સરકારે દૂર કરી છે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે મોદી સરકારની જાહેરાત કેન્દ્ર કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે મોદી સરકારે તહેવારને પહેલાં મોટી ભેટ આપી છે મોંઘવારીની ભ્ધામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આ આઠમા પગારમાં પંચમ પહેલાં વધારો થશે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમને ઇન્ટરચેજ ફી વધારીને મંજૂરી આપી દીધી છે જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે ઇન ઇનટેજ ફી શું એટીએમ ઇન્ટરચેજ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવ પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે જેમના થતી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે વધુ આગળ વાત કરીએ કે સોનાને ચાંદીમાં ભાવમાં વધારો આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે આજે સોનામાં થોડું મોકું થયું છે ચોવીસ સોનું છેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે જ્યારે બાવીસ સોનું ઘટીને એકણ્યાસી હજાર ત્રણ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે ચાંદી આજે નવસો પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છાણું હજાર નવસો નેવ્યાશી પ્રતિ કિલો પહોંચી ગયું છે છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા ઘણા જીરું અને તુવેરની પાકની મફલક આવક જોવા મળી રહી હતી પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે આ યાર્ડમાં કપાસની મફલક આવક જોવા મળી રહી છે આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે એકવીસો પચાસ ક્યુટન કપાસની આવક થઈ છે ખેડૂતોને એક માળનો કપાસનો ભાવ તેરસો બારસોથી થી ચૌદસો છણુ સુધી ભાવ મળ્યો હતો